ના બ્લોગમાં તો તમને જામો પડી જવાનો. એમાં હતું એવું કે સવાર સવારમાં બધા તૈયાર થઈને ચડી ગયા બસમાં. એમ કે આજ તો અમારે પ્રવાસમાં જવાનું હતું બધા ભાઈબંધો સાથે, તો નીકળી ગયા નોન સ્ટોપ સીધા ગળધરા. પહેલા તો આપણે આવી ગયા નોન સ્ટોપ સીધા ગળધરા ખોડિયાર. પછી તો આ બધા કુંભ મેળામાંથી છૂટેલા બસમાં ચા પીવા માંડ્યા. અને આ ડેમનું નામ પણ ખોડિયાર ડેમ જ હતું. આ ડેમ તો બહુ મોટો જ હતો. પછી આપણે આવી ગયા બસમાંથી ઉતરીને સીધા મંદિર પાસે.
હેલો મારા કલેજા.
હાલો. પછી ત્યાંથી આવી ગયા લાઈન કરીને મંદિર તરફ. પછી દર્શન કરીને આવી ગયા નીચે તરફ. નીચેનું મંદિર તો થોડુંક દૂર હતું, એટલે ધીમે ધીમે થોડુંક ચાલીને આવી ગયા નીચેના મંદિર તરફ. થોડાક આગળ આવીને જોયું ત્યાં તો અહીંયા બહુ પાણી હતું ને ઝરણા હતા. પછી આવી ગયા અહીંયા નીચે દર્શન કરવા ને તમે દર્શન કરી લો હારોહાર ખોડિયારમાંના. દર્શન કરી અને લાડ બધું પાણી અને કુદરતની પ્રકૃતિ જોઈને નીકળી ગયા આપણે પાછ બસ તરફ. અને બસે આવીને કરી નાખ્યો નાસ્તો અને આ બધા ત્યાં તો નાસ્તો કરવા માંડ્યા. નાસ્તો કરીને નીકળી ગયા સીધા આંબરડી સફારી પાર્ક. અહીંયા આવીને જોયું ત્યાં તો અહીંયા ગેટ ઉપર હાવજ ટીંગાતા હતા. અને આ હાવજ તો પાછો કસરત કરતો હતો અને આપણે જોઈ લીધો ધોળો હાવજ. લાડ બધા હાવજ જોઈને નીકળી ગયા આપણે પાર્ક બાજુ. બધાને રમતા જોઈને હારવાર આપણે રમવા માંડ્યા. આ તો બધા રમતા હતા તો આપણે ઘડીક ગોળ ગોળ ફરી લીધું અને ફરીને આવી ગયા સીધા લસરપટ્ટી ઉપર ને ખાઈ નાખી લસરપટ્ટી. પછી તો આપણે લસરપટ્ટીમાં લહરતા લહરતા આવી ગયા ફૂદડિયું પાસે. ના તો ફૂદડી ખોટી ફૂદડિયું જોઈને આવી ગયા આપણે કેન્ટીને, ને કેન્ટીને આવીને લઈ લીધું આઈસ્ક્રીમ અને સોડા. પછી આઈસ્ક્રીમ ખાઈ લીધું ને સોડા પી લીધી. પછી આવી ગયા સીધા બહાર.
તો હવે આ સફારી પાર્કમાંથી નીકળવી છે ને આગળનું તમને જોવા પાર્ટ 2માં મળશે. Bye bye.
માન જા દિલ ਦੀ ਗੱਲ।